અરવલ્લી જિલ્લામાં પરષોત્તમ રૂપાલાનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે જિલ્લાના મોડાસા તાલુકા ખાતે પરષોત્તમ રૂપાલાના વિરોધ શ્રી નવ જાગીરદાર જાડેજા રાજપૂત સમાજ દ્વારા કરવામાં આવ્યો હતો. ક્ષત્રિય સમાજના કાર્યકર્તાઓને પરષોત્તમ રૂપાલાનો વિરોધ કરી શ્રી નવ જાગીરદાર જાડેજા રાજપૂત સમાજના આગામી દિવસોમાં સખત વિરોધ કરશે હોવાનું જણાવ્યું હતું. તો ક્ષત્રિય સમાજ ગામે ગામ જઈ પરષોત્તમ રૂપાલાનો વિરોધ કરીને ભાજપ વિરોધી મતદાન કરાવશે હોવાનું પણ જણાવ્યું હતું. તો ક્ષત્રિય સમાજ દ્વારા એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે.
જયરાજસિંહ જાડેજા, વતન રંગપુર. નવ જાગીરદાર જાડેજા સંગઠન દ્વારા જે બીજેપીનો રૂપાલા દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી છે એનો સખત વિરોધ, સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. પરંતુ જો ધ્યાન રાખે બીજેપી, આગામી સમયમાં જો લોકસભાની ટિકિટ રદ નહીં કરવામાં આવે અને જો ટિકિટ આપવામાં આવશે તો એનો સખત શબ્દોમાં, સખત કડક શબ્દોમાં વિરોધ કરવામાં આવશે, ગ્રાઉન્ડ લેવલ પર વિરોધ કરવામાં આવશે. સોથી વધુ ગામડાઓની અંદર અમે જવાના છે. અમારો ટાર્ગેટ છે સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના સોથી વધુ ગામડાઓમાં યુવાનો, વડીલોનો સંપર્ક કરી અને ત્યાં બેનરો લગાવવામાં આવશે. ત્યાં કોઈ પણ કાર્યકર્તાને, બીજેપીનો કોઈ પણ ગાડી હોય, બેનર હોય, કોઈ પણ કાર્યકર્તાને પ્રવેશ આપવામાં નહીં આવે. ત્યાં સખત રીતના વિરોધ કરી અને ચૂંટણીનો બહિષ્કાર નહીં પરંતુ ભાજપ વિરોધી મતદાન કરવામાં આવશે. આ ખાસ ધ્યાન રાખે બીજેપી. અમારો સખત વિરોધ છે એ આગામી સમયમાં લોકસભાની ચૂંટણીમાં દેખાઈ આવશે ગ્રાઉન્ડ લેવલ પર.
રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલી રૂપાલાજીએ જે અમારી બહેન માતાઓ અને દીકરીઓ પર જે ટિપ્પણી કરેલ છે તેને અમે નવ જાગીરદાર જાડેજા રાજપૂત સમાજ તેમજ તેમાં સમાવિષ્ટ ગામડાઓ રંગપુર હોય, દેગામડા હોય, જાલિયા હોય, સામેરા હોય, કારછા હોય કે વક્તાપુર હોય, સમગ્ર ગામડાઓમાં અમે એ ભાઈઓ દ્વારા તેનો સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને વિરોધ નોંધાવીએ છીએ. અને આજે અમે એ વિરોધ દર્શાવવા માટે અહીંયા ભેગા થયા છીએ, એકત્રિત થયા છીએ. ત્યારબાદ અમે અહીં નવ જાડેજા જાગીરદાર સમાજ દ્વારા અને ક્ષત્રિય સમાજ અરવલ્લી દ્વારા જે પણ ગામડાઓ આવેલા છે એ ગામડાઓમાં જઈને અમે બેનરો લગાવીશું, તેમજ ત્યાંના વડીલો અને યુવાનોનો સંપર્ક કરીને અમે એમના દ્વારા જે રૂપાલાજી દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે, ટિપ્પણી કરવામાં આવી છે, એને પણ અમે સાથે રહીને વખોડીએ છીએ અને તેનો વિરોધ દર્શાવીશું ગામડે જઈને.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.